એલા હું ઓલા છોકરા કાર ના વગ્યા હજી આવ્યા નથી.
ઓય બાપા, એલા એ હાથ પડી ગઈ, હું પરજા આવી નહીં કા?
તો
ક્યાં ગઈ છે મારી બેટી?
હાલ હાલ ગોતવા તો જઈ.
એ નાથા દાદા, અમને માર્યા.
હા આવ્યા જો. કોણે માર્યા તમને?
આમના છોકરાએ.
લે
હવે તમે સો દપ લખણા તો મારે જ તેને પછી.
ભલા માણા, છોકરા છોકરા બાજ્યા છે, એમાં એમ કીધું છે એમને માર્યા, એમાં તો વાંકા વાંકા આવ્યા. બેહો છો ને મને અહીંયા હેઠા. તો હું લેવા માર્યા તમને?
આમ તો હું ગુંડો, પણ મારા જેવો કોઈ ભૂંડો નહીં.
તો પછી મારા ખાને તુંય તે. હે છોકરા, આને તમે માર્યા તો?
ના ના, મેં ખાલી લુંડી પેલેવી હતી.
હે હવે છે ને લુંગી નથી ફેરવવી, ઘરે જઈને ખાઈ પીને હુઈ જાવ જાવ.
બોલો.
તમારે હું નથી, આપણે જનાવરા જોવા લઈ જાવ.
હે
નાથા દાદા, એ જનાવર જોવા જાય તો અમને લઈ જાવ.
બોલો લ્યો, તમારે જવું છે?
હા.
હું ભારે કરી. લા હુકા બાપા, જનાવર તો એટલે એમ ક્યાંય છે નહીં અહીંયા, અને આ લોકોને જનાવરા જોવા ક્યાં લઈ જવા?
હા, ઈ વાત હાચી હો,
પણ આમ તો એક કામ કરીને આ લોકોને જનાવરા જોરાઈ દે ને કાલ છે ને આના ઘર ભેગા કરી દે, નકર આવડા બાંધીને પાળિયા થાય.
ઈ વાત હાચી છે હો.
હું મારા મગજમાં એક પ્લાન છે.
હા
ઓલો દેવલો, અપુજી અને ઓલો ટપુડો, ઈ નવરા છે હાવ, બરોબર?
હા હા,
તો એને જનાવરા બનાવીને આ છોકરાને દેખાડી દે તો એ રાજી થઈ જાય, તો કાલ ઘરે વયા જાય ને.
વાત હાચી હો.
હે પણ ઈ પૈસા માંગશે, તું 500 500 રૂપિયા આપી દેજે.
હા, આ તો ભલે ને દેવા પડે, આપડે આકે તો ન જવું પડે.
હે હાલો હાલા છોકરાને ઉડાઈ દઈએ અત્યારે, હવારે એ લોકોને જોવા લઈ જાવું, બરોબર?
હા હા, ઈ થાય. હા
હવે છોકરા તમારે જનાવરા જોવા જવું છે ને, તો આપણે હવારમાં જાવું.
હા.
અત્યારે એ ખાઈ પીને નિરાંતે હુઈ જાઓ, બરોબર?
હા.
હાલો અમે દૂધ લેતા આવી બે હો.
હા.
ચાલો બેહો અહીંયા. એલા હુકા બાપા, હાથ પાડીને હું તો થાકી ગયો હવે, ક્યાં કેટલા હોય તો.
હા, હાચી વાત છે હો. એટલે એમ કે લા દેવા
કોઈ આવતું ના.
હાલે થોડાક
ટપુડા
થોડાક આગળ હાલી ક્યાંક.
હુકા બાપા, હા જો બેઠા થઈને તઈ.
હા,
લે નાથા દાદા.
લે લે નાથા દાદા,
એટલે આ તમે હું તમે તઈને અહીં કરો?
આ ટોલા ગોતું ડેલા માથામાંથી.
ટોલા
ઓય બાપા,
તમને કાંઈ ભલામણા બુદ્ધિ છે ને, કાંઈક ધંધો કરો, કાંઈક બે પૈસા મળે એમ.
તો ધંધો કરીએ છીએ, એક ટોલા 1 રૂપિયો.
હવે એની પાસે કાંઈ છે તને કાંઈ દે હે?
એ ઉધારમાં લખી નાખે ને.
ધંધા ઉધારમાં કરે. બોલો, અમારી પાસે એક ધંધો છે, જો 500 500 રૂપિયા હુકા બાપા તમને આપશે,
ઉતારમાં ધંધા હાલે.
હે
બરોબર? છોકરાઓને રાજી કરવાના છે.
હા,
છોકરા
એટલે ઢીકડા વેચવાના છે.
ઢીકડા નથી વેચવા.
ઓય બાપા,
ટીકડા નથી વેચવાના તમારે છે ને વાંદરા કૂતરા મીંદડા બનવાનું છે.
હે દેવા, હા તો આમાં બની જવાનું, એમાં શું છે ભાઈ? 500 રૂપિયા આપે તો બની જ જવાય, હું તો એમ કહું.
તમે કયો ને તો અમે ઉંદેડાઈ બનશું બસ.
હા થઈ ગયું, થઈ ગયું, કામ થઈ ગયું. જો તો તમે તૈયાર થઈને અહીંયા રહ્યો, અમે અમારા છોકરાને આવી છીએ અને છોકરાઓને પાછા રાજી કરી દેજો હો.
એ હો.
અરે રાજી એટલે રાજી ના રેડ કરી દે.
એટલે રમાડી દેજો, એટલે અમારે કાલ કામ થઈ જાય, એટલે છોકરા થઈ જાય ને ઘર ભેગતા. હું
મેં તમારી જેવાને રમાડી દેતા હોય તો છોકરા તો આમ જો.
હવે અમને નથી રમાડવાના, નકર મેં તમને રમાડી બે જાવ પૈસા દીધા વગરના. પેલા છે ને કામ પૂરું કરજો.
એ ના હો, પૈસા તો પેલા
પેલા નકર હાલો ભાઈ બેહો.
બે બે નથી કામ કરવું.
બોલો લ્યો, તમારે 500 500 રૂપિયા તમારે જોવે છે કે નથી જોતા?
હા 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 હા.
હે, તમારું કામ પતે એટલે તરત તમને રોકડા. બસ હાલો તૈયાર થઈને આવો, જાઓ.
એ હો, હાલો તમે લઈને આવો. એ હો, જાઓ.
હાલે છોકરા લેતા આવી.
હાલો હાલો છોકરા.
હાલો.
લા ટપુડા, હા જો ઉભા, તું તો કાગડો બે ના લાગે.
હા, તમે તે વાંદરો બન્યા જ ખરા.
ઓલા અપુજી તો ચિંપાંજી જેવા લાગે છે.
ઈ પેલા ચિંપાંજી જ હતા.
એવું છે? પછી અપુજી દી એમ. હા, 500 500 લે. હાલો તો હવે આપણી નોકરી ચાલુ.
હાલો છોકરા, જો તમારે પ્રાણી જોવા છે ને, જનાવરા જોવાના છે ને, તો પાછા એની કાંઈ હળી ન કરતા, બરોબર? તમે નિરાંતે ન્યાય બધાને જોજો. જો હા મેં જો જ્યાં તે બધા બે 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 જણા નોખા નોખા છોકરાઓ જનાવરા જોજો, બરોબર? અને તમારી હાટુ ટાઢા પાણીનો શીશો ભરતાવી બે. હો, હાલો જાઓ બે બે જણા.
અને પાછા બાતતા નહીં હો.
હાલો જાઓ બે બે જણા. હાલ હુકા બાબા, આપણે પાણીનો શીશો ભરી આવી, નકર આ તરસ્યા થાય પાછા.
હા, ઈ વાત હાચી હો, જંગલમાં કોણ હોય?
હાલ.
આ તો મસ્તી ના વાંદરા છે. આ બે વાંદરા મસ્તી ના છે હું.
એ હો, અહીંયા તો કાગડો લાગે. તો મારે લા. આ તો મારે.
લખા, અહીંયા વાંદરા તો છે નહીં. હમણાં ક્યાંક હશે જ તે. તો બીતો નહીં. એ આમાં વાંદરા છે, હું બે બે વાંદરા તો એક સામો થઈ ગયો તો. બાપા. ઓય બાપા.
મુતરા જેવું ભાગ્યો. એ ભાઈબંધ, મારો વાંદરાને ફોટો તો ભાઈ.
પેલા દેવા.
હા અપુજી.
હા, અરે હું એમ કઉ છું કે આ 500 રૂપિયાની અંદર તો આપણી પદુડી કાઢી નાખી હો.
ઈ તો બરોબર અપુજી, પણ હવે આપણે એક કામ કરી તો આ છોકરાઓ સેલ્ફી માં ફોટા પાડવામાં છે ને હાંજ પાડી દે, એની કરતા આને બીવડાવીને ભગાડી તો આપણે અહીંથી છૂટા થાવ.
તો હું એ હા, તો હાલો ને ઈ જ કરાય ને.
બરોબર ને?
બરોબર.
હાલો ચડો વંડી.
મારા બેટા વાંદરાને ફોટો પાડવામાં એક વારો નથી થવા દેતો. હમણાં જો વાંદરાને શોટકો કરીને બધાને ભગાડું જો.